નજર કરીએ સાબરકાંઠા ઉપર તો સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોને જે ઝંઝોડી અને જે નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ભારે વરસાદને કારણે મગફળી, કપાસ, સોયાબીન અને ડાંગર જેવા મુખ્ય પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોની મહેનત અને મોંઘા ખર્ચે તૈયાર કરેલા પાક બરબાદ થતા હવે તેમના ભવિષ્ય અંધકારમય બન્યું છે. આ સાથે જ સરકાર દ્વારા સર્વે શરૂ કરવાનો આવ્યો હોવાની માહિતી છે. આ સાથે જ ખેડૂતોની માંગ છે કે પારદર્શક રીતે વળતર આપવામાં આવે અને તેમની વેદનાને સમજવામાં આવે.
અત્યારની પરિસ્થિતિ મુજબ જે માવઠું ભારે વરસાદ થયો અઠવાડિયાથી, એમાંથી જે મગફળી વાયેલી હતી સાહેબ, એ મગફળી બધી ખરાબ થઈ ગઈ છે, બધી ઉગી ગઈ છે, એનો કોઈ ઘાસ આવે એવો નથી. અને અમારે અત્યારે એવું છે કે લગ્નની સિઝન આવે છે, છોકરાને પરણાવવાનો છે, એટલે એના માટે દાગીના કરાયા હતા. તે અમારા હવે દાગીના લેવા જવા છે, પણ અમે મગફળી વેચાતા દાગીના લેવા જઈએ ને એના પૈસા આવું તો અમે વિચાર્યું હતું.
અખાત્રી આવે એટલે તો એને હરખની હેલી ખેડૂતમાં સમાય નહીં, જગતનો તાત કહેવાય છે. એટલે એણે સૌપ્રથમ તો વાવણીની શરૂઆત કરી, મોંઘા બી લાવીને ઉપજ પોતે કરે, તે છતાં માર તો એને વેઠવાનો. મોંઘું બી લાવીને વાવણીની શરૂઆત કરી. સૌપ્રથમ મગફળી માટે તૈયાર કર્યું તો શરૂઆતની અંદર વાવણીમાં જ પ્રથમ ગ્રાસે મક્ષિકા, પહેલો જ વરસાદ આવ્યો. ઉતાવળ હતી વાવવાની કે કંઈક બે પૈસા ભાર, નવું વર્ષ આવે એટલે એટલે શરૂઆતની વાવણી ફેલ જઈ.
તલોદ તાલુકામાં કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે એ માટે અમે મામલતદાર સાહેબશ્રીને, તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને, ખેતી વિસ્તાર અધિકારી સાહેબને, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. પણ આજ દિન સુધી સર્વે કર્યું છે, નથી કરતા એવું નથી, પણ સર્વેમાં વિસંગતતા લાગે છે. કેવી લાગે છે કે મારા ગામમાં કે બીજા આખા તલોદ તાલુકામાં પાંચથી સાત હેક્ટરનો સર્વે નંબર હોય, એમાં પાંચ ખેડૂત ખાતેદાર હોય, એક ખેડૂત ખાતેદાર મગફળી વાવી હોય, બીજા એ કપાસ વાવ્યો હોય, ત્રીજા એ ડોગર વાવ્યો હોય. અને